પ્રતિકભાઈ, તમને ખબર છે આપણે ક્યાં આવ્યા છે અત્યારે?
આપણે તિથલ બીચ વલસાડ, એટલી મને માહિતી છે.
અને તમને ખબર છે કે અહીંયા એના કઈ કંઈક વિકાસની કે એવી કંઈક વાતો ચાલી હતી?
હા, ભારતના એકમાત્ર ડિસેબલ ફ્રેન્ડલી બીચ તરીકેનું માર્કેટિંગ કરવામાં આવ્યું હતું, એ મને ખ્યાલ છે.
એની સાથે બી ઘણી બધી વાતો કરવામાં આવી હતી, તો કદાચ તમને ખબર હોય તો.
હા, બનશે, ફૂડ કોર્ટ બનશે, રેમ્પ બનશે, એ લોકો માટે એવી ઘણી બધી સુવિધાઓ બનશે કે ભાઈ કોઈની અસિસ્ટન્સ વગર, કોઈની મદદ વગર દિવ્યાંગ લોકો પોતાની રીતે અહીંયા આવીને મોજ મજા લઈ શકે. એ જ રીતે માર્કેટ થયું હતું. બે હજાર સોળથી વાતો સાંભળવા મળી રહી છે. ઘણા ઘણા પૈસા પણ આની માટે આવંટિત થયા છે એવું પણ સાંભળવા મળ્યું છે.
બહુ બધું સાંભળ્યું, પણ વાત એ છે, સાંભળ્યું અને જોયું બંને જ, પણ અહીંયા ક્યાંય ન દેખાયું.
હા જી, કાગળ પર તો છે ને પણ બેન.
કાગળ પર મેં બી બધું જોયું, પણ તકલીફ જ એ છે ને કે કાગળ પર જ દેખાયું, જે એકચ્યુઅલ જ્યાં દેખાવાનું હતું ત્યાં કદાચ આટલા વર્ષે પણ નથી દેખાયું.
ઓ બે હજાર સોળ બે હજાર સોળમાં એક અહેવાલ વાંચવામાં વાંચેલો હતો કે આ બીચને ભારતના એકમાત્ર ડિસેબલ ફ્રેન્ડલી બીચ, એટલે દિવ્યાંગો માટે મૈત્રીપૂર્ણ જગ્યા, જ્યાં કે એમને કોઈની પણ અસિસ્ટન્સ વગર મજા કરવા માટેનો બીચ તરીકે વિકસાવવામાં આવશે. એકમાત્ર બીચ ભારતનો આવી રીતના માર્કેટ કરવામાં આવ્યું હતું. આનંદીબેન પટેલ, તત્કાલીન મુખ્યમંત્રી ગુજરાતના, તેઓ પણ ટ્વીટ કર્યું છે.
હા,
ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ છે, ઘણી બધી બીજી વેબસાઇટોના અહેવાલ છે.
ઘણા બધા અહેવાલમાં આ વસ્તુ બતાવવામાં આવી છે. અને દર્શક મિત્રો, એવું પણ કહેવાય છે કે નરેન્દ્ર મોદીનું પણ ક્યાંક આ એક સપનું હતું, પણ આ તો એક વ્યંગ હતું કે ભાઈ હજી સુધી વિકાસ દેખાયો નથી. પણ મજાક તો ખરેખર વલસાડના લોકો સાથે થઈ રહી છે. આજે આટલા આટલા વર્ષો થયા, આજે પ્રોજેક્ટ રેડી કરવામાં આવ્યો તો કદાચ આ વાત છે બે હજાર પંદર સોળની કે જ્યારે આખો પ્રોજેક્ટ રેડી કરવામાં આવ્યો હતો, એના માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. કદાચ નાનું મોટું આપણે કહી શકીએ કે કામ પણ શરૂ થયું હતું. જ્યારે હું અત્યારે વાત કરું છું ઘણા વર્ષો પહેલાની કે જ્યારે સ્ટાર્ટ કરવામાં આવ્યું હતું થોડું ઘણું કામ, પણ કદાચ એ પણ અત્યારે તો ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે. તો સવાલ એ ઊભો થાય છે કે શા માટે હરેક વખતે વલસાડની જનતા સાથે, વલસાડના લોકો સાથે આ પ્રકારની મજાક કરવામાં આવે છે? અને
સાથે જ બેન, આપને ખબર હશે, ગુજરાતના પેટ્રોકેમિકલ મંત્રી, હાલ ફાઇનાન્સ મિનિસ્ટર એવા આપણા ધારાસભ્ય કનુભાઈ પટેલ, કનુભાઈ દેસાઈ સાહેબ, એમણે blue flag બીચ તરીકે બે કરોડ રૂપિયાના આવંટનની વાત થઈ હતી.
હા હા blue flag beach માટે પણ કઈ વાત, હા, પણ એક અહેવાલ મુજબ આ જાણકારી એક અમને મળેલી હતી, પણ એનું પણ હજુ સુધી અફસોસ કે જેમ પેલા પ્રોજેક્ટને જેમ સાઈડ કરી દેવામાં આવ્યો એવી રીતે આ વાત પણ ક્યાંક ઉડાવી દેવામાં આવી.
થઈ છે નથી આપણને નથી ખબર, પણ જો થઈ હોય જી કઈ દેખાતું નથી.
અત્યારે સવાલ એ છે કે જ્યારે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી વિકાસ તો થયો નથી, જે આપણે સૌ કોઈ જાણીએ છીએ, વલસાડની દરેક જનતા જાણે છે. તો આખરે આજે કરોડો રૂપિયાની ગ્રાન્ટ જે હતી ગઈ ક્યાં? સવાલ સૌથી મોટો એ જ ઊભો થઈ રહ્યો છે.
આ વિસ્તારના ધારાસભ્ય ભરતભાઈ પટેલ એક વખત તેઓએ તિથલ બાબત રજૂઆત કરી છે તેવા અહેવાલ આપણી પાસે છે, પરંતુ તે પછી આ મુદ્દો એમણે પણ ઉચક્યો હોય એવું અમને લાગતું તો નથી, અથવા એવી માહિતી અમારી પાસે નથી એમણે કરી હોય.
અને કદાચ હું એવું કહેવા માંગુ કે કદાચ ઉચક્યો હોય, ચલો આપણે એકવાર માની લઈએ છીએ કે એમણે ઉચક્યો હોય, પણ આખરે વાત દેખાય એ છે જે બહાર ખરેખર બતાવ્યું, જે બન્યું હોય તો રિઝલ્ટ ન આવ્યું.
પેપર પર વિકાસ થવાથી પેપર.
વિકાસ માત્ર પેપર પર રહી ગયો. પ્રોજેક્ટ જે કરોડો રૂપિયાનો જે ફાળવવામાં આવ્યો, બનાવવામાં આવ્યો, જે કરોડોની ગ્રાન્ટ ફાળવવામાં આવી, દરેક વસ્તુ માત્ર ને માત્ર કાગળ પર રહી ગઈ.
બીજું, ભારતના એકમાત્ર દિવ્યાંગો માટે ફ્રેન્ડ ફ્રેન્ડલી બીચ તરીકે જ્યારે આને માર્કેટ કરવામાં આવ્યું તો આપણે આ કોની લાગણી સાથે આ રમત રમેલી કહેવાય? એ દિવ્યાંગોની સાથે જ ને. જ્યારે આ અહેવાલ આજથી આઠ નવ દસ વર્ષ પહેલા મોટા મોટા પદાધિકારીઓ પોતે મુખ્યમંત્રી દ્વારા મૂકવામાં આવેલા હોય કે આને આવી રીતના વિકાસ થશે. એક વીસ વીસ સેકન્ડનો એક વિડીયો પણ ત્યારે ફરતો થયો હતો, જેમાં એટલું બધું બતાવવામાં આવેલું હતું કે આને ભારત નહીં પરંતુ આને તમે લાસ વેગસ અને યુનાઇટેડ સ્ટેટ્સના કોઈ બીચ સાથે સરખાવી શકો તેવી વાતો એમાં બતાવવામાં આવેલી હતી. એમાં કંઈ પણ અમને કદાચ નહીં દેખાયું, અમારી આંખમાં તકલીફ હોય, કોઈ બીજાને દેખાયું તો ભાઈ કમેન્ટ કરીને અમને બતાવો, તો અમે એ જગ્યાએ જઈને ચોક્કસ જોઈશું. બાકી વાત એ જ છે કે વલસાડ જિલ્લો, અહીં આટલા બધા મોટા મોટા અધિકારીઓ હોય છે, અહીં આટલા બધા પ્રભુત્વ ધરાવતા લોકો છે, અને આ આપણું કુદરતે આપેલું આપણું એક રિસોર્સ છે જેને જો વિકસાવવામાં આવે તો આપણે ગોવા કે બીજે કશે જવાની જરૂર પડે એવું મને નહીં લાગતું. પણ એ છતાં બી જો કંઈ નહીં થતું હોય તો તેનું કારણ શું? તમને શું લાગે છે પૂજાબેન, શું કારણ હોઈ શકે?
વાત એ જ આવીને અટકે છે કે વિકાસ શા માટે અટકે છે? જ્યારે આજની તારીખે આપણે જોઈએ તો સાઉથ Gujarat જો જોવા જઈએ તો તિથલ બીચ બહુ જ ફેમસ છે, અને આજની તારીખે અહીંયા જ્યારે ખાસ કરીને આ વેકેશનનો સમય જ્યારે ચાલી રહ્યો છે, કેટલા લોકો આજે અહીંયા ફરવા માટે આવી રહ્યા છે અને એના માટે જ થઈને આ એક વિકાસ માટે થઈને એક વાતચીત કરવામાં આવી હતી, એક પ્રોજેક્ટ આખો સંપૂર્ણ રેડી કરવામાં આવ્યો હતો. અને જે તે ટાઈમ પર તમે જે રીતે કહ્યું એ રીતે કે આનંદીબેન મુખ્યમંત્રી તેમણે પણ ટ્વીટ કરીને આ વસ્તુ જણાવી હતી કે આ રીતનો વિકાસ થશે. અને જે રીતે એ ટાઈમ પર વલસાડ જિલ્લાની જો વાત કરીએ તો જે વિડીયો ફરતા થયા હતા, જે વિઝ્યુઅલાઇઝ આપણને કરવામાં આવ્યું, જે બતાવવામાં આવ્યું હતું, એ વિકાસ બહુ જ અદ્ભુત હતો. પણ અગેન દુઃખની વાત એ જ છે કે એ માત્ર વિડીયો જ રહી ગયો અને હકીકત કદાચ ક્યારે પણ ન બની. આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં કદાચ એ વસ્તુ પોસિબલ થાય.
પૂજાબેન, આની સાથે જ મને તો એવી પણ અહેવાલ મળ્યા છે કે જે ફૂડના સ્ટોલો અને દુકાનો જે બાંધવામાં આવી હતી, જે માળખા બનાવવામાં આવેલા હતા, એ તૂટી ગયા, એનું કાટમાળ, એનું ભંગાર બધું વેચાઈ ગયું, એ ગાયબ થઈ ગયું.
ઓકે,
કોણે કર્યું કઈ ખબર નથી.
એટલે જે સ્ટ્રક્ચર ઊભા કરવામાં આવ્યા હતા તેના માલ સામાનનું પણ હાલ કોઈ પતો નથી.
જી, કોઈ નથી. એ ક્યાં ગયું, કોણે વેચ્યું, કોના ગજવામાં પૈસા ગયા, કઈ ખબર નથી. પાલિકાથી પાર્લિયામેન્ટ સુધી જ્યારે ભાજપ એક જ પક્ષની સત્તા છે, ત્યારે જો કરવા જ હોય વિકાસના કામો તો અડચણ આવી તો જોઈએ નહીં, જ્યાં સુધી અમને ખબર લેમેન તરીકે સમજ પડે છે, રાઈટ?
જ્યાં સુધી અત્યારે આપણને દેખાઈ રહ્યો છે વ્યૂ.
તો આજે અમે તમને અહીં આવીને આ બધું બતાવી રહ્યા છે એનું કારણ ફક્ત ને ફક્ત એટલું જ છે કે ભાઈ અત્યાર સુધી અહીંયા જે થવું જોઈતું હતું એ થયું નથી. અને
અને એ જ વાત છે કે અત્યાર સુધી જે વિકાસ થવો જોઈએ એ થયો નથી. અને આખરે હવે લોકોને એક અપેક્ષા છે, એક આશા છે કે અત્યારે જે આપણા સભ્ય જે આવેલા છે હમણાંના ધવલભાઈ પટેલ, કે જેઓ અત્યારે ઘણા બધા અટકેલા કામોને વેગ આપવાનું કામ કરી રહ્યા છે અને ઘણા બધા કામોને અત્યારે એ લાઈન પર લઈ રહ્યા છે, ત્યારે લોકોને એક આશા છે કે હવે આખરે જે વર્ષોથી અટકેલો વલસાડનો વિકાસ છે, તિથલનો વિકાસ છે જે, તે આખરે થશે એવી લોકોને એક આશા છે. અને અમે પણ એવી આશા રાખીએ છીએ કે નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે અહીંયા આવીએ ત્યારે કદાચ તિથલના વિકાસના ખાતમુહૂર્ત માટે આવવાનું થાય એવી એક આશા અમે પણ રાખી રહ્યા છીએ.
તમારી એવી એક અપેક્ષા છે કે તિથલ સાથે થઈ રહેલા અન્યાયનો અંત આવે અને અહીં વિકાસના જે કામો થવા જોઈએ તે યોગ્ય રીતે થાય. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે, સાથે છે પૂજાબેન ઠક્કર.